સચિન તેંડુલકર ક્રિકેટમાં આવ્યા ને એની સાથે જ વિનોદ કાંબલી આવ્યા હતા. વિનોદ કાંબલી ફેંકાઈ ગયા અને સચિનનો સિતારો આસમાને પહોંચી ગયો. કેમ? કારણ કે વિનોદ કાંબલી ટેટુ કરવા ગયા, કાનમાં બુટિયા પહેરવા ગયા, જટિયા રાખવા ગયા. બુટિયા ને જટિયા ને ટેટિયામાંથી ઊંચો જ ન આવ્યો અને એમાં સાઈડ ટ્રેક થઈ ગયા. આજે ઘણાને ટેટુ કરાવવા છે, અહીંયા ટેટુ ને અહીંયા ટેટુ ને અહીંયા ટેટુ, જાત જાતના ટેટા કરાવે છે અને કપડાં એવા પહેરે છે પાછા. હમણાં એક ભાઈના ઘરે મેં ગયા, એના બે છોકરાઓ બેઠા હતા, એટલા ફાટેલા કપડાં, એટલા ફાટેલા કપડાં. એટલે મેં કીધું ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારી આર્થિક સ્થિતિ સારી થાય. મને કે આર્થિક બહુ સારી છે એટલે જ આવા લીધા છે. અલ્લાહ, ફાટેલા કપડાં પહેરે તમારી શું મજા આવે છે?